કેમ છો ફ્રેન્ડ્સ? Panna Ni Rasoi - Gujarati માં હું પન્ના તમારું સ્વાગત કરું છું. તો ફ્રેન્ડ્સ, આજે આપણે ચાનું પ્રીમિક્સ બનાવીશું. આ પ્રીમિક્સને તમે કોઈપણ પ્રકારના પ્રવાસમાં કે પછી બહારગામ જવાનું હોય તો તમારી સાથે લઈ જઈ શકો છો અને એકદમ ઇન્સ્ટન્ટ ચા બનાવી અને પી શકો છો.
આ પ્રીમિક્સની ખાસ વાત એ છે ફ્રેન્ડ્સ કે તમારે ના તો કોઈપણ પ્રકારની તપેલીનો ઉપયોગ કરવાનો છે, ના તો એની અંદર આપણે ગાળણીથી ગાળવાની પણ જરૂર પડશે અને એકદમ સરળતાથી આ ચાને તમે બનાવી અને પી શકશો.
તો તમે ચા પીવાના શોખીન છો તો આ વિડીયોને જરૂરથી જોજો, આ તમારા માટે ખૂબ જ ઉપયોગી થઈ રહેશે. તો ચાલો પછી આપણે ચાનું પ્રીમિક્સ બનાવવાનું શરૂ કરીએ. તો ચાનું પ્રીમિક્સ બનાવવા માટે સૌથી પહેલાં તો આપણે મિક્સરનું જાર લેશું.
એની અંદર આપણે જે પણ આપણા ઘરમાં ચા વાપરતા હોય એ ચા લેવાની છે. તો મેં અહીંયા અડધો કપ જેટલી ચા લીધી છે, પરંતુ હા, તમારી પાસે આવી રીતે મેઝરિંગ કપ ના હોય તો તમે કોઈપણ વાડકીનો ઉપયોગ કરી શકો છો મેઝર કરવા માટે. તો અહીંયા મેં કાચની વાડકી લીધી છે, એનાથી હું તમને બતાવું છું. તો આ જુઓ, એક વાડકી જેટલી ચા છે આપણી. તો ચાને આપણે મિક્સરની અંદર લઈ લઈએ. હવે એ જ રીતે માપ કરી અને ચાથી થોડી ઓછી એટલી આપણે એની અંદર ખાંડ લેવાની છે. તો આટલી ખાંડ લેવાથી આપણી ચા જે બનશે એ એકદમ પરફેક્ટ બનશે. અને પછી બીજા મસાલાઓ જે આપણે ચામાં ફ્લેવર માટે વાપરતા હોઈએ એ લેવાના. તો આઠથી દસ ઇલાયચી લેવાની છે આખી. તમારી પાસે આખી ઇલાયચીના બદલે પાવડર હોય તો પણ લઈ શકાય. હવે આપણે લેશું એક તજનો ટુકડો, ત્રણ આપણે લવિંગ લેવાના અને ચાર આપણે કાળી મરી લેવાની છે. આને મિક્સરની અંદર નાખવાની. પછી આપણે એક ચમચી સૂંઠ પાવડર લેવાનો. જો તમને સ્પેશિયલ આદુવાળી ચા ભાવતી હોય તો સૂંઠ પાવડર લેવો જરૂરી છે. તો એકથી દોઢ ચમચી જેટલો સૂંઠ પાવડર આની અંદર નાખવાનો. હવે બધી જ વસ્તુને આપણે મિક્સ કરી અને મિક્સરને બંધ કરી અને આને પીસી એકદમ ઝીણો પાવડર બનાવી તૈયાર કરી લેવાનો. તો આ જુઓ તમે, એકદમ એમાંથી વરાળ ઉકળે છે એટલો એ પાવડર બની અને તૈયાર થઈ ગયો છે. એકદમ સ્મૂથ અને એકદમ ઝીણો પાવડર કરી લીધો છે. તો પણ આપણે ચાયણીથી એને ચાળી લઈએ એકવાર, કેમ કે આપણે આખી ઇલાયચી લીધેલી એટલે ઇલાયચીના ફોતરા આમાંથી નીકળશે. તો આ જુઓ, તમે જોઈ શકો છો કે છેલ્લે થોડી ઇલાયચીના છોતરા અને થોડી ચા આખી રહી ગઈ એ નીકળી છે. તો આને આપણે હટાવી લેવાનું. તો આપણું આ ઓલમોસ્ટ ચાનું પ્રીમિક્સ બની અને તૈયાર થઈ ગયું છે. હવે તમે વિચારતા હશો કે આની અંદર દૂધને કઈ રીતે એડ કરવાનું, તો આપણે આની અંદર દૂધ નથી નાખવાનું, પરંતુ આપણે જે મિલ્ક પાવડર આવે એ લેવાનું છે. તો મિલ્ક પાવડર તમે જે કટોરીથી ચા અને ખાંડનું મેઝર કરેલું એ જ કપથી લેવાનું છે, બે કપ જેટલો. તો આ રીતે મિલ્ક પાવડર તમારે ડબલ ક્વોન્ટિટીમાં નાખવાનો, જેથી તમારી ચા છે એ સરસ બનશે. તો મિલ્ક પાવડરને નાખી અને આપણે પછી એને બરાબર મિક્સ કરી લઈએ. તમે ઈચ્છો તો બરાબર એને મિક્સ કરી શકો અને ચાળી પણ શકો ફરીથી એકવાર. તો ચાલો પછી આપણું અહીંયા ચાનું પ્રીમિક્સ બની અને તૈયાર થઈ ગયું છે. આનો ઉપયોગ તમે કઈ રીતે કરી શકો એ પણ હું તમને થોડું બતાવી દઉં. તો આવી રીતે નાની સાઇઝની જે ઝીપલોક બેગ આવે એ લેવાની, એની અંદર આને ભરી અને તમે તમારી સાથે કોઈપણ જગ્યાએ લઈ જઈ શકો છો, એ વધારે જગ્યા નહીં રોકે. તો છે ને ફ્રેન્ડ્સ, એકદમ સરળ અને એકદમ મસ્ત ચાની રેસીપી. તો ચાલો પછી તમે આને ચા કઈ રીતે બનાવવાની એ પણ હું તમને જણાવું. અહીંયા એકથી દોઢ ચમચી જેટલો આ પ્રીમિક્સ લેવાનું ચાની કીટલીની અંદર. તમે કોઈપણ વાડકી કે પછી કટોરીમાં પણ લઈ શકો. હવે આપણે ગરમ, એકદમ ગરમ એટલે કે ઉકળતું હોય એવું પાણી આની અંદર નાખવાનું. તો આપણે એક કપ ચાના મેઝરમેન્ટથી આ ચા બનાવીએ છીએ એટલે એક કપ જેટલું પાણી નાખવાનું અને બધી જ વસ્તુને બરાબર મિક્સ કરી લેવાની અને દસ સેકન્ડ માટે ચાની કીટલીને બંધ કરી દેવાની, જેથી આપણે એની અંદર જે પણ મસાલાઓ નાખ્યા એનું ફ્લેવર છે એ સરસ ચાની અંદર આવી જાય. દસ સેકન્ડ માટે બંધ કર્યા પછી આપણે ચાને સર્વ કરવાની. તો તમારે કીટલીને હલાવ્યા વગર એકદમ સરળતાથી આમ ધીમે ધીમે ચા પાડવાની, જેથી ચાનો જે ભૂકો હશે એ નીચેની તરફ રહી જશે અને આપણી એકદમ વગર ગાળ્યાની ચા છે એ બની અને તૈયાર થઈ જશે. તો છે ને ફ્રેન્ડ્સ, ચા બનાવવાનું એકદમ સરળ, તમે કોઈપણ જગ્યાએ આ ચાને બનાવી શકો છો અને પી શકો છો. તો તમને આજની રેસીપી કેવી લાગી કોમેન્ટ કરી જણાવવાનું ભૂલશો નહીં. અને હા, રેસીપી સારી લાગી હોય તો ફેમિલી ફ્રેન્ડ સાથે શેર કરી દેજો અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી આપેલ બેલ આઇકનને પ્રેસ કરજો ફ્રેન્ડ્સ. તો ચાલો પછી મળીએ એક આવી જ નવી અને એકદમ યુનિક રેસીપીની સાથે. આવજો.